નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રાહુલ ગાંધીની સુરક્ષામાં મોટી ચૂક, યુવકે કરી કિસ અને કમાન્ડોએ મારી દીધી થપ્પડ, વિડીયો થયો વાયરલ. ટ્રમ્પને ચેતવણી અને ભારતને સલાહ, અમેરિકાના ટેરિફ યુદ્ધ વચ્ચે નિક્કી એલીએ કહી મોટી વાત. ભારત પછી હવે યુરોપે પણ ટ્રમ્પને મોટો ઝટકો આપ્યો. આ બે દેશોએ યુએસને પાંચમી પેઢીના ફાઇટર જેટ એફ પાંત્રીસ ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પભાઈને પચીસો રૂપિયાના પાર્સલ પર સત્તર હજાર ચાર્જ લેવો હતો, ભારતે અમેરિકા પાર્સલ જ મોકલવાનું કરી દીધું બંધ. વિપક્ષી એકતામાં તિરાડ, મમતા બાદ હવે અખિલેશે પણ કોંગ્રેસને ઝટકો આપ્યો. પીએમ સીએમને હટાવતા બિલ પર જેપીસીનો કર્યો બહિષ્કાર. ઉદ્યોગપતિના ખિસ્સા ભરવા જાણીતી બનેલી મોદી સરકારને ખેડૂત સાથેની મજાક ભારે પડશે. સહાયને સરકારના મોં પર મારશે અને આ ખેડૂતો થયા તૈયાર. બનાસકાંઠાની માતૃત્વને લજવતી ઘટના સામે આવી. મા તું પાછી ઘરે ચાલને કહીને બે સંતાનો રડતા રહ્યા અને કરગરતા રહ્યા, પણ નિષ્ઠુરતા માતા ધક્કો મારીને પ્રેમી સાથે જતી રહી. ભાજપના ગઢ મનાતી આ મનપાની ચૂંટણી આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઝંપલાવશે અને ગોપાલ ઇટાલિયાએ રણશીંગું ફૂંક્યું. તમે તમારી હદમાં રહેજો. એશિયા કપ ભારત પાકિસ્તાન મેચ પહેલા વસીમ અકરમે ઇન્ડિયાને આપી વોર્નિંગ. ગાઝા બાદ યમનની રાજધાની સના પર ઇઝરાયેલનો પ્રચંડ હુમલો, મિસાઇલનો ઠેકાણાઓ પર બોમ્બ મારાથી ઇમારતો આગળ ગોળામાં ફરવાઈ. કોણ માને ફસાવી રહ્યું છે? સીબીઆઈ રેડ બાદ અનિલ અંબાણીએ તોડ્યું મૌન, તમામ આરોપોને ફગાવ્યા. મેડિકલ સ્ટોર્સ તથા ગોડાઉનોમાં એસટીએફની જે રેડ પડતા જ સ્ટોર સંચાલકે એક કરોડની લાંચની ઓફર કરી કેસ રફાદફા કરવાની કરી માંગ. આઝાદીના દિવસે જ રશિયાના પરમાણુ પ્લાન્ટ પર હુમલો અને ઝેલેન્સ્કીએ કહ્યું કે યુક્રેન જીત્યું નથી તો હારશે પણ નહીં. ગાઝામાં સંકટ વધ્યું, ઇઝરાયેલી હુમલામાં પચીસ લોકોના મોત, ચાલુ નાકાબંધી વચ્ચે દુષ્કાળ કરાયો જાહેર. બિહાર અને ઉત્તર પ્રદેશમાં પાકિસ્તાનની મહિલાઓએ નકલી દસ્તાવેજો સાથે સરકારી નોકરી મેળવી લીધી અને સાથે મતદાન પણ કર્યું. હું મરી જાવ તો પણ છોડીશ નહીં, સુનીતાએ છૂટાછેડાની અફવાઓ વચ્ચે ગોવિંદાને લઈને કહી ચોંકાવનારી વાત. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જીવનભર દક્ષિણા નહીં લે, અખિલેશ યાદવના નિવેદન પર બે શરતો મૂકી. રાજસ્થાનના ચોરે કોર વરસાદનો કહેર અને ક્યાંક ભેંસો તણાય તો ક્યાંક ઘરોમાં ભરાયા પાણી, બે લોકોના થયા મોત. અનિલ અંબાણી એક સમયે મુકેશ કરતા વધુ ધનવાન હતા, પરંતુ તેમની અમુક ભૂલો મોંઘી સાબિત થઈ. તેમનું સામ્રાજ્ય એક જ ઝાટકામાં ડૂબી ગયું. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા સામે આવી રહ્યા છે. પુતિનની યુરોપને એટમી ચેતવણી અને પરમાણુ હેડક્વાર્ટર્સની લીધી મુલાકાત. શિનોરમાં કેળાની ખેતી કરતા ખેડૂતોનું દર્દ દર્દ છલકાયું અને કહ્યું કે કેળાના ભાવ તળિયે જતા બિયારણનો ખર્ચો પણ ના નીકળ્યો. અમદાવાદમાં ધોધમાર વરસાદ, સાબરમતી નદી ભયજનક સપાટીએ, રિવરફ્રન્ટ નાગરિકો માટે કરાયો બંધ.
ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળની સફર બની અંતિમ સફર, લિફ્ટમાં સાડી ફસાઈ જતા મહિલાનું થયું મોત. શું ભાજપને ટૂંક સમયમાં જ મળશે નવા પ્રમુખ? જોધપુરમાં યોજાનારી આરએસએસની બેઠકમાં નામ કરશે નક્કી. આવતીકાલે પચીસ જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે. પાંચ જિલ્લામાં ઓરેન્જ તો સત્તર જિલ્લા યલો એલર્ટ કરાયા જાહેર. એકસો ત્રીસની ઝડપે કાર ચાલકે પોલીસ કર્મીને ઉલાળ્યો અને હવામાં ત્રણ ગુલાટી મારી દૂર ફેંકાયો અને બંને પગના ટુકડા કરાયા અને ગાઝિયાબાદની હચમચાવતી ઘટના સામે આવી. ત્રીસ વર્ષની પતિએ પ્રેમીને પામમાં ફિલ્મને ટક્કર મારે એવું ષડયંત્ર રચ્યું. સાઠ વર્ષના પતિને જંગલમાં લઈ જઈને ગળું દબાવી પતાવી દીધો અને પચતી લાશ કૂવામાં ફેંકી. પત્ની સહિત પતિનો સાસરિયાના ત્રાસથી આપઘાત. અંતિમ વિડીયોમાં વેદના ઠાલવીને ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી. જુનાગઢ જિલ્લામાં સરકારી કચેરીઓના વિસ્તારમાં ઉપવાસ, ધરણા અને સૂત્રોચ્ચાર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. જુનાગઢમાં દાંડિયા ક્લાસીસમાં આવેલી યુવતીઓની છેડતી, સગીર સહિત ત્રણ વિધર્મીઓની કરાઈ ધરપકડ. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, ગણેશ ચતુર્થી અને ઓણમ પહેલા જ મળશે ઓગસ્ટનો મોટો પગાર. બાબરામાં પીધેલી હાલતમાં પકડાયેલો આમ આદમી પાર્ટીના પ્રમુખે પકડનારાઓને સામે વળતી ફરિયાદ કરી. વડાપ્રધાનના કાર્યક્રમ અંતર્ગત વાહન વ્યવહાર પ્રતિબંધિત તથા ડાયવર્ઝન અંગેનું અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું કરાયું જાહેર. ચાર્જિંગમાં મૂકેલા ઇલેક્ટ્રિક મોપેડની બેટરી ધડાકાભેર ફાટ્યા બાદ આગ ભભૂકી. આસપાસ પાર્ક કરેલા વાહનો અને ઘર વખરી બળીને થઈ ગયા ખાખ. અડાજણમાં ગણેશ આગમનમાં સ્ટેજ તૂટી પડ્યો, અનેકના ઈજા અને નાસભાગથી લોકોમાં ગભરાટ ફેલાયો. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ સભ્ય બિમલેન્દ્રસિંહ મિશ્રનું અચાનક થઈ ગયું અવસાન. બાગેશ્વર બાબા આમ આદમી પાર્ટીના દરબારમાં પહોંચ્યા અને ચાર્ટર પ્લેન દ્વારા અનંત અંબાણીના લગ્નમાં જવા પર કરી વાત. બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થયો, પણ સીપીએમ હજી કોરો ધાકોર, ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. બોલિવૂડના કલાકારો ગોવિંદો અને સુનીતા આહુજા વચ્ચે છૂટાછેડાના સમાચારો ચાહકોને આશ્ચર્યચકિત કરી દીધા. માસિક ધર્મ બંધ કરવાની દવા લીધા પછી અઢાર વર્ષની છોકરીનું નીપજ્યું મોત, પરિવારની જીદે લીધો દીકરીનો જીવ. ગુજરાતના તેત્રીસમાંથી એકત્રીસ જિલ્લા બહાર ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું રેડ એલર્ટ કરાયું જાહેર. ગુજરાતમાં દાંડિયા ક્લાસમાં જતી યુવતીઓની છેડતી, નવરાત્રી પહેલા વાલીઓ માટે લાલબત્તી સમાન સામે આવ્યો કિસ્સો. કેન્યાએ સોમાલિયાથી દાણાચોરી કરીને લાવેલી ખાંડ લઈ જતી ટ્રકો જપ્ત કરી, આઠ લોકોની કરાઈ ધરપકડ. એશિયા કપ બે હજાર પચીસ પ્લેઇંગ ઇલેવનમાં સંજુ સેમસનને ન મળ્યું સ્થાન, ભૂતપૂર્વ ભારતીય કેપ્ટને ટીમ પસંદગી કરી. આઈસીસીનો મોટો નિર્ણય, વુમન્સ વર્લ્ડ કપ બે હજાર પચીસના શેડ્યુલમાં ફેરફાર, બેંગલુરુના બદલે મુંબઈમાં રમાશે મેચ. ગ્રેટર નોઈડામાં દહેજના મામલાથી જોડાયેલા નિક્કી હત્યાકાંડમાં આરોપી પતિનું એન્કાઉન્ટર, પગમાં ગોળી વાગી. દીકરીને ભગાડીને લગ્ન કરવાની ઘટનાને લઈને સમાજમાં અનેક સવાલો ઊભા થયા હોય છે, ત્યારે ગોપાલ ઇટાલિયા કરશે મહારેલી, એ પણ મહેસાણામાં, જાણો કારણ.
ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનો કાળો કહેર. સાબરકાંઠાના ઉડણી ગામે બોટ તણાઈ, એનડીઆરએફની ટીમ પણ એલર્ટ. હજુ વાત શરૂ છે. તેજસ્વી યાદવના લગ્નના સવાલ પર રાહુલ ગાંધીનો જવાબ, વીડિયો થયો વાયરલ. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મહેસાણામાં પ્રેમ લગ્નનો કાયદો સુધારવા યોજાશે મહારેલી. રાજકીય વ્યવહારો સૌથી નીચલા સ્તરે, રાહુલ ગાંધીના ખોટા દાવાઓનો પર્દાફાશ થયો. સુરતમાંથી અપહરણ થયેલા ત્રણ વર્ષના બાળકોનો મૃતદેહ મળ્યો. ટ્રેનના શૌચાલયમાંથી મળી આવ્યા મૃતદેહ. રૂપિયા પંદરસોથી ઓછા પેન્શન પર જીવી રહ્યા છે ઓગણપચાસ લાખ નિવૃત્ત કર્મચારીઓ. સરકારી આંકડામાં થયો મોટો ખુલાસો. વિઠ્ઠલભાઈ પટેલના રાષ્ટ્રપતિ બનાવવાના સો વર્ષ પૂર્ણ થવા પર અંતિમ અમિત શાહે એક ખાસ ટપાલ ટિકિટ બહાર પાડી. અમે અનામત વિના પરત નહીં ફરીએ, મનોજ જાંગરાએ ચલો મુંબઈ કૂચની કરી જાહેરાત. રાજકોટમાં વહેલી સવારથી મેઘરાજાનું દે ધનાધન. ધોધમારથી વરસાદથી રસ્તાઓ પર દોઢ ફૂટ સુધી પાણી ભરાયા, લોકો ઘરમાં જ પુરાયા. સટ્ટા કેસમાં કોંગ્રેસ ધારાસભ્યની ધરપકડ, બાર કરોડની રોકડ અને સોનું કરાયું જપ્ત. નિક્કીએ જીવતી સળગાવનાર આરોપીનું એન્કાઉન્ટર, કસ્ટડીમાંથી ભાગી રહેલા વિપિનને પગમાં વાગી ગોળી. બાકુભાઈ ઉંધાડની મુખ્યમંત્રીને રજૂઆત, ટ્રાફિક ઝુંબેશ બાદ રસ્તા પર બેરીકેડ હટાવવાની કરાઈ માંગ. બાળકોની બની મોતની સજા, બનાસ નદીમાં ફસાયેલા બે બાળકોનું કરાયું રેસ્ક્યુ ને એક મોટી દુર્ઘટના ટળી. રશિયા પર દબાણ લાવવા ટ્રમ્પે ભારત પર સેકન્ડરી ટેરિફ લગાવ્યો. યુએસના ઉપરાષ્ટ્ર પ્રમુખનું મોટું નિવેદન આવ્યું સામે. ઉત્તર ભારતમાં ભારે વરસાદ, ભૂસ્ખલન, પૂર અને રાજસ્થાનમાં તબાહી યથાવત, વાયુસેના રાહત કાર્યમાં જોડાઈ. ટ્રમ્પ નહીં, મોદી લાવશે રશિયા યુક્રેન યુદ્ધનો અંત અને પુતિન અને ઝેલેન્સ્કી આવશે ભારત. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.